जा बेटी। ठीक है बेटा, जा, अब मन लगा के पढ़ाई करना।
ठीक है पापा, बाय।
जा बेटी जा, आज तू जहां भी जाएगी तुझे रंगे हाथ पकड़ूंगा। किससे मदद मांगू? इस अंधे की मदद करेगा?
હવે તું અંધો છે, તું અંધો છે એમ. અલ્યા તું અંધો નથી પણ એક નંબરનો રંડવો છે. મારા દિયોરે આટલી મોટી કાતર વડે દૂધની ઠેલી કાપી નાખી, એ તને દેખવાણી, એ તને દેખવાણી. અને મારો દિયો શું કે ખબર? એ સંધે કે કોણ મદદ કરે? અલ્યા શકોરું ભાઈ એ તારી મદદ ના કરો હોપારા તેમો. અને તે હવે આટલું બધું એક વીડિયો બનાવવા માટે આટલું બધું દૂધ તે બગાડી નાખ્યું. હવે તે આટલું દૂધ છે ને કોઈ ભિખારીને પીવરાયું હોત કાં તો કોઈ મંદિરમાં ચડાવ્યું હોત ને તો તને ના દેખાતું હોત ને તો દેખાતું થઈ જત. પણ મારા દિયર હઈને તમને તો ગૂંટણો બુદ્ધિ છે, ચોકન ઢેચણો બુદ્ધિ છે. બાપ ઓધળો છે અને સોળી બેરી છે. બાપ ઓધળો છે અને સોળી બેરી. જેમ કે સોળીનું આટલું બધું દૂધ ઢળે, સોરી, સોળી ચેડીથી આટલું બધું દૂધ ઢળે છે તો એને ખબર નહીં પડતી કે મારા ચેડી દૂધ ઢળે છે. તો આ શાળામાં હું ઘંટો ભણવા જતી હશે.